મોટા અંગિયા ગામે મોતિયા મુક્ત કચ્છ માટે નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પ યોજાયો. અંધજન મંડળ કેસીઆરસી ભુજ તેમજ મોટા અંગિયા ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે કેમ્પ યોજાયો હતો. અંધજન મંડળ કેસીઆરસી આંખની હોસ્પિટલ ભુજ દ્વારા મોટા અંગિયા ગ્રામ પંચાયત ખાતે મફત નેત્ર નિદાન અને સારવાર કેમ્પ દ્રષ્ટિ થકી સૃષ્ટિ અને સૃષ્ટિ થકી દ્રષ્ટિના વિચારથી યોજવામાં આવ્યો. રાષ્ટ્રીય અંધત્વ અને દ્રષ્ટિખામી નિયંત્રણ કાર્યક્રમના સહયોગથી ગામમાં આંખના મોતિયાના નેત્રમણિ ઓપરેશન, ઝામર, વેલ, પરવાડા, નાસોર તથા આંખને લગતા દર્દીઓની તપાસ કરવામાં આવી હતી અને જરૂરી દવાઓ, ટીપા મફત આપવામાં આવ્યા હતા. જ્યારે ચશ્મા રાહત દરે આપવામાં આવ્યા અને ઓપરેશન લાયક દર્દીઓને શનિવાર અને રવિવારે નિઃશુલ્ક ઓપરેશન ભુજ મધ્યે કરવામાં આવશે, જે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ પંચાણું દર્દીઓએ નિદાન કરાવ્યું તેમજ ઓપરેશન લાયક બાર દર્દીઓને વિનામૂલ્યે ભુજ મધ્યે ઓપરેશન કરાવવામાં આવશે. આ કેમ્પમાં સંસ્થાના ડોક્ટર શુભમભાઈ રાવત, સીતાબેન રબારીએ સેવા આપી હતી. શ્રી નખત્રાણા લોહાણા મહાજન દ્વારા કાર્યરત વિઝન સેન્ટરના સંચાલક રાજેશભાઈ પલણે હાજરી આપી હતી. આ કેમ્પમાં ઇકબાલ ઘાંચી અને પંચાયતના સદસ્યો તેમજ ગ્રામજનોએ વ્યવસ્થા સંભાળી હતી. મોતિયો મુક્ત કચ્છ માટે કાર્યરત અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલનો સંપર્ક કરવો. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.